આપ જોઈ રહ્યા છો Spark Today News. Vinayak Logistic પાસેથી બેતાળીસ કરોડ વ્યાજ સહિતની વસૂલાત ક્યારે થશે, આવો એક પ્રશ્નાર્થ અમીબેન રાવતે ઉઠાવ્યો છે. સિટી બસ સંચાલિત વિનાયક લોજિસ્ટિક પાસેથી પાલિકાએ બાકી વસૂલવાના થતા બેતાળીસ કરોડ ઉપરાંતની રકમ ક્યારે પરત લેવામાં આવશે તેવી માંગણી સાથે મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખીને રજૂઆત કરવામાં આવી છે. પત્રમાં જણાવવામાં આવ્યું છે કે સ્માર્ટ સિટી અંતર્ગત વિનાયક લોજિસ્ટિક શહેરી બસ સેવા પૂરી પાડવાનો ઇજારો છે તે આપવામાં આવ્યો હતો. ઇજાદાર દ્વારા ટેન્ડરની શરતો મુજબ એકસો સાહીઠ બસો સાહીઠ સિલેક્ટેડ રૂટ પર દોડાવવાની છે, ત્યારે ઇજારદાર દ્વારા સોથી એકસો દસ જેટલી બસો દોડાવવામાં આવે છે. વેઇટિંગ પીરિયડ ખૂબ જ વધી ગયો છે, તેના લીધે જ લોકોએ પબ્લિક ટ્રાન્સપોર્ટ ઉપયોગ કરવાનો બંધ કર્યો છે. વિનાયક લોજિસ્ટિકને જીપીએસ સિસ્ટમ અને આ જ સિસ્ટમથી જ જે પ્રમાણે તમામ બસોમાં લગાવવામાં આવે તે મુજબ જ ચૂકવણું કરવાનું નક્કી થતું હોય છે, પરંતુ તે જીપીઆરએસથી મોનિટરિંગ પ્રોપર થતું નથી અને સ્માર્ટ સિટીના ચાર્ટર એકાઉન્ટ દ્વારા જ પાંત્રીસ કિલોમીટર બસ પ્રતિ દિવસનો ભાવ ઓડિટર દ્વારા જ બેતાળીસ પોઈન્ટ ઝીરો ચાર કરોડથી પણ વધારે ચૂકવેલો છે. મિત્રો, જે રિકવરી કરવા માટે જ ઓડિટર રિપોર્ટને એક વિસ્તૃત વિસ્તૃત અહેવાલ પણ એક પત્ર સાથે રજૂ કરવામાં આવ્યો, તે સીઈઓને લખવામાં આવ્યો હતો. આ રૂપિયા રિકવર કરવા માટે સામાન્ય સભામાં રજૂઆત પણ કરેલી છે, પરંતુ પત્ર અને મૌખિક રજૂઆતોને ધ્યાન તંત્ર દ્વારા ધ્યાન લેવાતું નથી તેવી માહિતી સામે આવી છે. બે વર્ષ પછી એટલે કે ત્રીજા મહિનાની બીજી તારીખે બે હજાર ત્રેવીસના રોજ એક સ્મૃતિપત્ર લખીને રૂપિયા રિકવરી કરવા માટે પણ જણાવવામાં આવ્યું હતું, પરંતુ તે લોકો કહી રહ્યા છે કે દુઃખ સાથે જણાવવું પડે છે કે વહીવટી તંત્ર આ બાબતે ગંભીર નથી. તત્કાલીન મ્યુનિસિપલ કમિશનર શ્રી બંછાનિધિ પાનીને પણ અઠ્યાવીસ તારીખે માર્ચ મહિનાની અઠ્યાવીસ તારીખ બે હજાર ત્રેવીસના રોજ પત્ર લખી વ્યાજ સહિત રૂપિયા વસૂલ કરવા તથા વિનાયક લોજિસ્ટિકને બ્લેકલિસ્ટ કરવા પત્ર લખાયો હતો. ત્યારે એવી તો કઈ મજબૂરી છે કે જે વિનાયક લોજિસ્ટિક ઉપર કોઈ નક્કર કાર્યવાહી કરી શકાતી નથી? મિત્રો, વધુમાં જણાવ્યું છે કે વિનાયક લોજિસ્ટિક દ્વારા જ લોકસભાની ચૂંટણી દરમિયાન એકવીસમી તારીખે ના રોજ માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સભા હતી, ત્યારે શહેરમાં માણસો લાવવા માટે સડસઠ જેટલી બસો ભારતીય જનતા પાર્ટીને આપવામાં આવી હતી. અઠ્યાવીસમી તારીખના રોજ કેન્દ્રીય મંત્રી અમિત શાહના રોડ શો માટે માણસો લાવવા માટે સાહીઠ બસો ભાજપને ચૂંટણી દરમિયાન ફાળવવામાં આવી હતી. આ બંને દિવસે નક્કી કરેલા રૂટો પર પચાસ ટકા બસ ફરી નહીં, કારણ પચાસ ટકા બસોએ ભારતીય જનતા પાર્ટીના લોકોને કાર્યક્રમમાં લાવવા ઉપયોગ કરેલ છે. વિનાયક લોજિસ્ટિક દ્વારા નક્કી કરેલ રૂટો ઉપર બસો ફરજિયાતપણે દોડાવવામાં દોડાવવાની જ હતી, તેમ ન કરતો તેની દંડની જોગવાઈ અને નિયમોનું ઉલ્લંઘન કરી તેને બ્લેકલિસ્ટ કરવાની જોગવાઈ હતી. બંને માટે બાવીસમી તારીખ અને પહેલી તારીખ પાંચમા મહિનાની પહેલી તારીખના એક માંગણી કરી છે પત્રમાં કે વિનાયક લોજિસ્ટિક પાસેથી અગાઉના બાકી રૂપિયા બેતાળીસ કરોડ કરતાં પણ વધારે તે આજ દિન સુધી વ્યાજ સહિતની વસૂલાત કરવાઈ, સાથે સાથે બંને દિવસનો દંડ લેવાય, ઇજાદારોને બ્લેકલિસ્ટ કરવાની માંગણી સાથે પત્ર લખવામાં આવે છે. મિત્રો, પત્ર બાબતે શું કાર્યવાહી કરે છે તેની વહેલામાં વહેલી જાણ થાય તે બાબતે પણ માહિતી સામે આવી છે.
Vadodara શહેરમાં વિનાયક લોજિસ્ટિકને ફેવર કરવા વર્ષોથી એક ષડયંત્ર રચાયું છે.
અર્બન ટ્રાન્ઝિટના નામે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો છે. જે સિટી બસ સર્વિસમાં કોર્પોરેશન ને વર્ષે સત્તરથી અઢાર લાખ રૂપિયા કમાણી થતી હતી, એમાં કોર્પોરેશને છેલ્લા પાંચ વર્ષમાં લગભગ એંસી કરોડ રૂપિયા સામેથી એ સિટી બસને ચૂકવ્યા છે. અને એની અગેન્સ્ટ કોર્પોરેશનના તમામ જે રૂટ જ્યાં એમને પ્રોફિટ ના થાય ત્યાં બી દર અડધો કલાકે બસ દોડે તેવી શરત હતી, પણ એવું કશું જ એચીવ પાંચ વર્ષમાં થયું નથી. આ બાબતે જે ઓડિટર છે સ્માર્ટ સિટી પ્રોજેક્ટના, એ લોકોએ બી નોંધ કરી છે. ત્યારે અમે બે હજાર એકવીસના નવેમ્બર સાલમાં પત્ર લખ્યો હતો અને બેતાલીસ કરોડ રૂપિયા રિકવરી સ્માર્ટ સિટીના જે બસ સંચાલકો છે વિનાયક લોજિસ્ટિક્સ એની પાસેથી નીકળે છે. એ રિકવરી બેઝિકલી જે બસીસ એલાઉડ નથી એવી બસીસ પ્લાય કરે છે એની છે. જીપીએસ, આપણા જીપીએસ અને એમના જીપીએસ સિસ્ટમમાં પ્રતિ બસ સાડા ત્રણ કિલોમીટરના ડિફરન્સ જે ઓડિટે કાઢી છે, ઓડિટ શાખાએ, એનું ક્યુમ્યુલેટિવ રિકવરી, આ તમામ બેતાલીસ કરોડની રિકવરી પર જાણે તંત્ર ડેલિબરેટલી ચૂપ છે. એનો બાબત આજ દિન સુધી અમને કોઈ જવાબ નથી આપ્યો કોર્પોરેશને. કમસે કમ આઠથી દસ લેખિત રિમાઇન્ડર દરેક સભામાં બોલવ્યા પછી બી મ્યુનિસિપલ કમિશનર શ્રી બે વખત આ બસના ઇજારદારને એક્સટેન્શન આપ્યું પણ કોઈ કાર્યવાહી નથી કરી. હમણાંની જ વાત છે, ઇલેક્શનના ડ્યુરેશનમાં બે વખત ચીફ મિનિસ્ટર ભૂપેન્દ્ર પટેલ આવ્યા, ગૃહમંત્રી અમિત શાહ Vadodara માં આવ્યા, ત્યારે સાઠ સાઠ બસ ડાયવર્ટ કરીને એમના રાજકીય કાર્યક્રમોમાં આજ વિનાયક લોજિસ્ટિક્સ વાળાએ ડાયવર્ટ કરી. લાખો નાગરિકો જે બસમાં ટ્રાવેલ કરે છે એ લોકો એ દિવસે એમની બસીસ, એમના રૂટ પર બસીસ બંધ થઈ અને એ લોકોએ ખૂબ હાલાકી ભોગવી. ટેન્ડરના ક્લોઝ પ્રમાણે જે one sixty one thirty five plus bus દરરોજ પ્લાય કરવી જોઈએ તેમાં સાઠ સાઠ બસની ઘટ પડી, પણ આજ દિન સુધી એમાં શું પગલાં લીધા એ બાબતે અમે બંને વખત પત્ર લખ્યા હતા, આ રિકવરી ડિમાન્ડ કરી હતી, પણ એમાં શું કાર્યવાહી કરી તે બાબતે હજી સુધી મ્યુનિસિપલ કમિશનરે કંઈ સ્પષ્ટતા નથી કરી. કયા કારણસર આ ઇજારદાર પર કોર્પોરેશનના ચાર હાથ છે ને કોઈ કંઈ બોલી નથી શકતું? નાગરિકોને કર આટલું બધું નુકસાન થાય છે, જે રૂટ પર બસ આવી જોઈએ ત્યાં આવતી નથી, અર્બન ટ્રાન્ઝિટના નામે બી નાગરિકો સાથે છેતરપિંડી થઈ છે, ત્યારે કેમ આ ઇજારદારને છાવરી રહ્યા છે? ભારતીય જનતા પાર્ટીના પોસ્ટ હોલ્ડર છે એટલે કે એમાં ખૂબ મોટા ભ્રષ્ટાચાર થયા છે ને હવે કોઈ બોલી નથી શકતું એના માટે કે એમના જ રાજકીય કાર્યક્રમો આ સિટી બસ ડાયવર્ટ થતી હોય છે, જેથી કરીને કોઈ રાજકીય પક્ષ શરમના બહાને બોલી નથી શકતા, કોઈ હોદ્દેદાર આમાં બોલી નથી શકતા અને એક્શન નથી લેવડાવી શકતા. આ બાબતે અમે કમિશનરશ્રીને પત્ર લખ્યો છે અને ડિમાન્ડ કરી છે કે જે એક્શન લીધી હોય તેની અમને જાણ.